મથુરાના રાજા ઉગ્રસેનના મોટા ભાઈ દેવક રાજાની પુત્રી દેવકીની સાથે વસુદેવના લગ્ન થયા છે. કંસ એને વળાવા જાય છે. પહેલા રિવાજ હતો કે કાકાની દીકરી, પણ ખરેખર આમાં એવું લખ્યું કથામાં કે કાકાની દીકરી પણ નથી. મેં જૂની કથામાં થોડો સંબંધ પ્રેમ બહુ છે, એટલે આકાશવાણી થઈ. આકાશવાણી એટલે થઈ, એને ખબર હતી, એક સંતની સેવા કરતા હતા. એને પૂછ્યું હતું કે મને મૃત્યુ ક્યારે છે? માણસને વધારે બીક મૃત્યુની જ હોય. એટલે એને કીધું તું વળાવા જશે એટલે તને ખબર પડશે બધી. એટલે કીધું કે આનો આઠમો ગર્ભ તને મારશે. કંસ ચિંતામાં પડી ગયો, શું કરું? દેવકીને તલવાર લઈ ખડક લઈને મારવા દોડ્યો. વસુદેવ બાજુમાં ઊભીને કહે કે વસુદેવ ઉભા રહીને કે કંસ, તને એક વાત સમજાવું. શું? તારે અમારાથી વાંધો છે કે તારા આઠમા ગર્ભ અમારા બાળકોથી? ત્યારે કીધું કે બાળકથી. ત્યારે કીધું તું દેવકીને મારતો નહીં, પોતાના પત્નીની રક્ષા કરી છે. એણે કીધું તું અમને કારાગૃહમાં પૂરી દે, અમે જે બાળક થાય તને આપી દઈશું. કંસને થોડું એવું લાગ્યું આ બરોબર છે. અને પછી કારાગૃહમાં એક બાળક થયું છે, નામ છે કીર્તિમાન, એક છોકરો થયો છે. કંસની પાસે ગયા એટલે એણે કીધું કે નહીં નહીં, બાળકને જોયું એટલે દયા આવી. ક્યારેક તો રાક્ષસને દયા આવે, ઘણા તો રાક્ષસમાંથી જાય. એટલે કંસને દયા આવી એટલે છોડી દીધો. બધાને ગમ્યું, આ એક વ્યક્તિને ન ગમ્યું, આ છોડ્યું. નારદજી કંસની પાસે આવી કીધું, કંસ કંસ, તને ખબર છે શું? કે તારી બુદ્ધિ હમણાં કામ નથી કરતી. કેમ? તે જેને છોડી દીધો? તો કે હા. કેમ? મારે તો આઠમાંથી વાંધો છે ને. હવે કંસ તને એક વાત કરું, જો આ ગુલાબની પાંખડી લઈ લે, 1 2 3 4 5 6 ને 7 8, અહીંથી ગણ. એ કે હું કાંઈ સમજો નહીં, કે તું બધેથી ગણ એટલે બધેથી 8 જ થાય. તને થોડી ખબર છે આઠમો ગર્ભ વિગત ક્યાં પાડી તને કે આ પહેલો છે એ આઠમો છે. તો કંસે કીધું તો શું કરું, મારી નાખું? નારદજી કે નારાયણ નારાયણ, સંધ્યાનો સમય થયો ને પછી મળીએ. એ નીકળી ગયા, ભયભીત થયો છે. આવીને કીર્તિમાનને મારી નાખ્યા. આવા 6 બાળકોને માર્યા અને સાતમું બાળક અર્ધ પરિપક્વ થયું, બલરામજી છે. ભગવાને માયાને બે કામ સોંપ્યા. માયાને બે કામ સોંપ્યા. એક કામ એ આપ્યું કે તમે ગોકુળમાં જઈ નંદ બાબાના ઘરે માયા તમે દીકરી બનો, તમને લેવા આવશે વસુદેવ.
અને અહીંયાનો અર્ધ પરિપક્વ જે બલરામ છે એને તમે રોહિણીના ગર્ભમાં સ્થાપિત કરો. કંસે કીધું સાતમું બાળક, ત્યારે કીધું અર્ધ પરિપક્વ, એવું કહી દીધું કે બાળક મરી ગયું છે ગર્ભમાં. રોહિણીના ગર્ભમાં સ્થાપિત કર્યા માયા, અને માયા દેવકીના ઘરે દીકરી થઈ અને બેઠી છે. આ બાજુ સમય જવા લાગ્યો, શ્રાવણ મહિનો આવ્યો છે. દેવતાઓએ બધા સ્તુતિ કરી, ત્રિસત્યમ, ત્રણ વાર સત્ય બોલે કે મહારાજ તમારી પ્રતિજ્ઞા સત્ય, તમે સત્ય, તમે જે કરશો ને બધી લીલા ઈએ સત્ય.